તો નમસ્કાર મિત્રો મિત્રો ચૈતરભાઈ વસાવાના વકીલે કર્યો મોટો ખુલાસો. તો મિત્રો, ચૈતરભાઈ વસાવા જેલની બહાર ક્યારે આવે છે અને કયા દિવસે આવે છે અને કઈ તારીખે આવશે? તો મિત્રો, ચૈતરભાઈ વસાવા ક્યારે જેલની બહાર આવશે એના દ્વારા ચૈતરભાઈ વસાવાના વકીલે મોટો ખુલાસો કર્યો. વકીલ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જો ચૈતર વસાવા નિર્દોષ સાબિત થાય છે ત્યારે કે જ્યારે ડેડિયાપાડાના કોર્ટમાં જઈને કેમે એટલે કે ચૈતરભાઈ વસાવા અને સંજય વસાવાના જે સ્થળે આ ઘટના બની હતી કે જે સ્થળે સંજય વસાવા પર ચૈતરભાઈ વસાવાએ છૂટો ગ્લાસ સંજય વસાવાને ફેંકીને માર્યો હતો અને લોકો દ્વારા એવું પણ કહેવામાં આવે છે, પોલીસ દ્વારા એવું કહેવામાં આવે છે કે મારી નાખવાના ઈરાદે જે છૂટો ગ્લાસ ફેંકીને માર્યો હતો એ ત્યારે જ નક્કી થશે કે ખરી તે સ્થળે રિસર્ચ રિસર્ચ થશે અને ત્યારે સીસીટીવી ફૂટેજ બહાર આવશે ત્યારે જ ખબર પડશે કે પૂરતી માહિતી મળશે કે ચૈતર વસાવા સાચા છે કે ખોટા છે, કે ચૈતર વસાવા નિર્દોષ સાબિત થાય છે કે નથી થતા તે આપણને ત્યારે ખબર પડશે કે ત્યારે જ્યારે સીસીટીવી ફૂટેજ બહાર આવશે અને ત્યારે જ પૂરતી માહિતી મળી જશે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવે છે કે નથી આવતા, કે ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છોડવામાં આવે છે કે નહીં આવે, ત્યારે કે નક્કી થશે.